સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આજે જો ઢોસાનું બપોરે આપણે કહેતા હતા ને કે હવે સાંજે પલાળ્યું હતું ઢોસાનું, તો આ જો ઢોસાનો આથો પણ આપણો આવે ગયો એકદમ સરસ. ને આપણે આ મસાલો પણ આપણી ઢોસાનો વઘારી લઈએ અને લીલી ચટણી આપણે આ બનાવી છે. ટોપરું ને એ બધું, લીલી ચટણીમાં મરચાં, ટોપરું, તલ ઘણું બધું નાખ્યું. એ આપણે આ લીલા મરચાં અને લીલી ધાણા ભાજી ને આદું ને એ આપણી આ છે ને મસાલો, મસાલા ઢોસા બનાવીએ એટલે આપણી આ મસાલો વઘારે લઈએ તો રાઈ, જીરું, હિંગ મૂકી દઈએ અને આપણી ડુંગળી ને ટમેટું તેલમાં સાતરે લઈએ, હિંગ નાખે. આ રેસીપી કરજો સાદી અને સિમ્પલ, ને આમેય કોઈને કંઈ તકલીફ ન થાય. બહુ યુઝ ગરમ મસાલાનું ઓછું કરીએ એટલે આપણે જે ફાવે એવા જ આપણે આ ઢોસા બનાવીએ. તો આપણે આ ડુંગળી ને ટમેટું વઘાર નાખવાનું છે. તો આપણે આ ડુંગળી ટમેટું વઘાર નાખ્યું, એવા આપણે આમાં બધોય મસાલો કરવાનો છે. તેલમાં આણી ઘડીક વાર સાતરવા દેવાનું છે, ટમેટું સડે જાય ત્યાં સુધી. તો આપણે આ છે હળદર, આ છે મીઠું, આ છે ધાણા જીરું ને આપણે ગરમ મસાલો પણ નાખવાનો છે. પણ એ આ સડે જાય ને પછી આપણે ગરમ મસાલો નાખવાનો છે. ને આ મસાલો થઈ જાય એટલે આપણી નોનસ્ટિક લોઢીમાં ગરમ ગરમ ઢોસા ખાતા જાય ને ચટણી ઢોસા ખાતા જાય. આપણે સંભાર બહુ ખાતા ને જ કોઈ, એટલે સંભાર ને જ બનાવતા, આપણે દર વખતે ચટણી જ બનાવીએ. તો જો આપણે આ ડુંગળી આગળ તેલમાં સતરાઈ જાય એટલે આપણે આમાં લાલ મરચું નાખી દેવાનું છે. જો બધાયના ઘરમાં કાશ્મીરી ન હોતું હોય, બધાય જે રનિંગનું ખાતા હોય એ મરચું લાલ હોય એ પણ હાલે. એટલે આપણી જો આ ડુંગળી ટમેટું સતરાઈ જાય એટલે આપણી હમણાં આપણી ઢોસાનું તૈયાર કરી. તો આપણી હમણાં રેસીપી કંઈ સ્પેશિયલ બનાવતા ને તો આપણી ખાધોડકા માણસ છે એટલે રોજ રોજ હાંજી કીક ની કીક આપણી બનાવીએ. બાકી સ્પેશિયલ આપણી કંઈ રેસીપી બનાવવાનું થતું ને તો આપણી ઘણીવાર શાક રોટલાય હોય, ઘણીવાર ખીચડી હોય, આપણા મેરભાઈની તો ખીચડી હોય ને, એટલે એવું બધું હોય. આજ વરે હવે ગાંઠિયા થોડાક બનાવ્યા હતા ફાફડી તીખા, ને અટાણે જો ઢોસા બનાવીએ. તો જો આ તેલમાં આપણી ડુંગળી સતરાઈ ગઈ એવા આપણી લાલ મરચું નાખી દેવાનું છે 1 ચમચી, છતાંય તીખું ભાવે તો 2 ચમચી નખાય. એવા આપણે ગરમ મસાલો નાખી દઈએ. આ ગરમ મસાલો છે ને આ બાફેલા બટેટા છે. આપણા કટકી કરેલા બટેટા નાખી દેવાના છે. આપણે આની હલાવે નાખવાનું છે એ. તો આવું આપણે કંઈક બનાવીએ તો આપણે યુટ્યુબમાં જોવે નહીં પણ એની રેસીપીની રેસીપી બને જાય ને આપણી બધાની નવીન નવીન ખાવાનું મળે. એટલે આપણે આ રીતે બનાવાય. આપણો આ મસાલો જો વઘારાઈ ગયો. આ મસાલો થઈ ગયો તૈયાર. હવે આપણે આમાં ધાણા ભાજી નાખીએ ને આપણો મસાલો આપણી ઉતાર લેવાનો છે. આપણો આ મસાલો બને ગયો. જો આમ મોઢામાં પાણી આવે જાય એવો મસાલો જો કેવો સરસ થયો. ધાણા ભાજી નાખી દીધી આપણી, તો આપણો મસાલો થઈ ગયો તૈયાર. તો આવો બધાય મસાલા ઢોસા ખાવા માટે આવો. જો ઢોકળા હોય તો ફૂગે જાઓ. હાલો, તો આપણી જો મસાલો બનાવી લીધો તો એ બતાવ્યો નહીં. એવા આપણી ઢોસા બનાવીએ બધાય તો ઢોસા ખાઈએ અને મસાલો જો આ ઢોસો આપણો બને ગયો. એવા આમાં આપણી મસાલો નાખી દઈએ ને ઢોસા થઈ જાય તૈયાર. ને લીલી ચટણી બનાવી, જો કેવા મસ્ત ઢોસા થાય. જો હમણાં બધાને ઢોસા બહુ ભાવે એટલે આપણી ઢોસા ચાલુ કર્યા. ને જો એવા આપણી બનાવેલી હું અમારે 5, 4, 5 ઢોસા હોય તો ફેરીએ. એટલે જો આપણો આ ઢોસો બને ગયો.